જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજે રક્ષાબંધન છે, તો રક્ષાબંધનની બધાય ભાઈ બહેનને હાર્દિક શુભકામના. આપણે તો રાખડી બાંધી આવ્યા અને આજે આવવાની છે મારી બધી નણંદો, તો બધા રાખડી બાંધવાના છે. અને આજે પૂનમ પણ છે, એટલે દૂધ પણ આપણું બગદાણા જાહે. તો જેનીના પપ્પા જો દૂધ ભરે છે.
મહેમાન આવવાના છે ને, તો આપણે થોડુંક દૂધ તો ઘેરે રાખ્યું છે.
હા,
આજ બધું દૂધ નથી ચડાવતા, આપણે અડધું દૂધ ચડાવી દઈએ બગદાણાવાળા બાપાને અને અડધું દૂધ ઘેરે રાખીએ. બધા મહેમાન આવે એટલે થોડુંક જોવે ને ઘેરે દૂધ.
અને તમે ક્યારે આવશો? મહેમાન આવી પેલા આવી જાયજો.
આવી તો થાય, હું લગભગ ગયેલા પછી કઈ કહેતા નથી કે તું મોડું થઈ જાય, બગદાણા જાય છે કહેવાય નહીં.
હા હા, પૂર્વા જો તૈયાર થઈ ગઈ છે. પહેલી વાર હજી તૈયાર થઈ જાય, બીજી વાર તૈયાર થવાનું બાકી છે. યશવી ને બધા, જેનિશા બાકી છે. જેની કારણ કે એ કહે છે કે હું મોટી તૈયાર થાય. અને શુભમભાઈને રજા નથી એટલે શુભમ નથી આવવાનો. અને કિશનભાઈ તો આવી ગયો છે. અને શુભમને પછી એવું રાખ્યું છે કે જ્યારે રજા પડે ને આવે ત્યારે રાખડી બાંધી દે.
તો પોગી ગયા છે આપણે બગદાણા. સવારના વાગી ગયા છે 10 અને બગદાણા આપણે દૂધ દૂધ બધું ભરી દીધું છે બાપાને. અને હવે બધે દર્શન કરી લેવાના છે, તો દર્શન કરવા માટે આપણે બધે જઈ આવીએ. સમાધિ મંદિરે દર્શન કરી લઈ અને પગે લાગી લઈ.
બાપા સીતારામ. દરેક યાત્રિકો બહેનો ભાઈઓને ખાસ વિનંતી, જ્યાં ત્યાં પિચકારીઓ મારીને ગંદકી નહીં કરવાની. જોકે પાન, માવા, ગુટકા, બીડી, સિગરેટ લઈને આશ્રમ પરિસરની અંદર પ્રવેશ કરવાની મનાઈ છે.
હલો વાલા, હાલતા રહેજો.
બ્લડ બેંક દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
હાલો, હવે અહીંયા આપણે ઉપર બજરંગદાસ બાપાના દર્શન કરી લઈએ.
ભાવનગર રેડ ક્રોસ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અન્નપૂર્ણા માતાજીના મંદિરે. બાપા.
તો દર્શન બધા આપણે કરી લીધા છે બાપા સીતારામના, અને હવે આપણે જઈએ નીચે અહીંથી.
આજે જો બેનો આવવાની છે અને ભાણિયા આવવાના છે, એટલા માટે આપણે રસોઈમાં જો ભાત બનાવી નાખ્યા છે, દાળ બનાવી નાખી છે અને દાળ બાટી બનાવવાની છે. જે મારા મોટા નાના છે ને એને દાળ બાટી બહુ જ પ્રિય છે, એટલા માટે આપણે દાળ બાટી અને તળીને બનાવવાની છે, કારણ કે વાદળછાયું વાતાવરણના લીધે તાપ કે ભઠ્ઠો ઘડીકમાં થાય નહીં, મોડું થઈ જાય, એટલા માટે આપણે ધીમે ગેસે તળી નાખશું. તો દાળ બાટી ને એવું બધું છે, જોઈ છે આગળ આગળ હું બનાવી ને બા જો.
અહીંયા તો નાના બેન તો આવી જશે ને બધું રાંધે છે એમ, એને રાંધવા લગાડી દીધા.
હા હા, બેનું મદદ તો કરાવે છે ને. બા જો રોટલી બનાવે, બા નો ચૂલા ઉપર વારો હોય.
બાને સુલે વધારે રસોઈ ભાવે, ગેસ ન કરે.
ના, એ ઉભા ઉભા ન રહીએ કે ઈ એમ કે બેઠા બેઠા હોય એટલું રસોઈ બનાવી દઉં એમ. તો રસોઈ બધી બની ગઈ છે, છેલ્લે છે મરચાંની ચટણી બાકી, કારણ કે દાળ બાટી હારે તો ચટણી હવે જ તે. અને અહીંયા જુઓ દાળ બાટી બા ઘીમાં જબોળે છે, હેકાઈ ગઈ છે બધી. અને અહીંયા સુરમું કરી દીધું છે તૈયાર. અહીંયા સલાડ બનાવી દીધું છે, અહીંયા મસાલેદાર દાળ બનાવી દીધી છે.
ભાત અને થોડીક આપણે થોડુંક બાકી રહી ગયું હતું, મોટા નણંદ હાટી કામ રાખ્યું હતું, તો અહીંયા જો એ પોગી ગયા છે.
હા, જય શ્રી કૃષ્ણ.
તો આ છે એમની ભાણી અને આ બેન પોગી ગયા છે, મોટા બેન જેની રાહ જોતા હતા. આપણે સવારે જ બ્લોગમાં મળ્યા હતા કે નાની બેન તો પોગી ગયા, મોટી બેન બાકી છે. તો મોટી બેન જો એની હાટું કામ એ થોડુંક બાકી રાખ્યું હતું. આપણે તો રક્ષાબંધન છે તો બધા જમી કાઢવીને મોટા બેન હવે રાખડી બાંધવાની શરૂઆત કરી દીધી છે.
મોટા બેન તો આમ બેઠા છે.
એક બેન તો સુરત છે ને આ બેન તો સુરત થી દોડીને વહી આવ્યા કે નહીં જાઓ તો ભાઈ નહીં આવે પાછા.
રાખડી બાંધવા તો ગયું જ જોઈએ કે.
હા, તમે કરાવજો બહુ બેન.
બરાબર.
લઈ લે, એટલું બધું નહીં.
જો ને. આટલું હાલ ને. તમે ખાવો તો ને. જો. ના, એ પછી ક્યાં દેવા મારે?
નહીં તો નથી દેવા.
બોલો, ભાભી રાખડી આવી ગઈ. નવી નવી સિસ્ટમ આવે ને એટલી ઓછી.
તે કઈ તમારે એકને થોડી બંધાય, હા ભાભી નહીં બંધાતી.
પાંચ લઈ
જા જા, ગળું મોટું કરાવો.
જરીક જ તે હો.
તું તો જો. લ્યો લ્યો.
એમાં પૂરો આવી ગયો.
અરે વાહ, એ થોડી મેક છે જો તો.
હવે તમે અરે વાહ,
અરે
બહુ વાલા હો.
એટલો બધો પેંડો ન હોય.
દેખાવાની ગરમી. જે દિવસની વાટ જોતા હતા એ દિવસ આવી ગયો છે અને આજે બેન પણ આવી ગયા છે અને ભાઈને જો રાખડી બાંધે તો આ દિવસની ખુશી કંઈક અલગ જ આ દિવસ હોય. તો જે આપણે રાહ જોતા હતા એ રાખડી આપણે જો કાંડા ઉપર આવી ગઈ છે. અને આજે આપણે દર વખતે તો બેનને આપણે પૈસા દેતા, ગિફ્ટ દેતા હોય, પણ આ વખતે આપણે ગિફ્ટ કે પૈસા નથી દેવાના.
સ્વસ્તિ અરિષ્ટનેમિ.
આજે પછી આપણા મોટા બેને આપણને રાખડી બાંધી છે ને જે નાના બેને રાખડી બાંધી છે એ તો સ્પેશિયલ ગાય વાળા છે, રોજ ગાયનું ઘી ખાય છે. પણ મોટા બેન શિક્ષક છે એટલે ગાય નથી રાખતા, તો આપણે એને પૈસા કે ગિફ્ટ આપી હોય ને તો એ તો એને મૂકી દે અથવા વાપરી નાખે, પણ એને ગાયનું ઘી આપશું એટલે ઓટોમેટિક વાપરવું જ પડશે એને. લ્યો બેન, thank you. હાલે પૂર્વા, તારે આને જેનીને બાંધવાનું છે. જેની નીકળશો નીકળશો.
ચોટી રહેજો.
આખો પેંડો.
કેમ મામા હમણાં નથી જોતી તું?
એ મને લીધો કે લીધો કે
હે, કેમાં લેવા તમને? કેમાં લેવા? વિડીયામાં તમે કારું ના આવો. જો રાખડી સાઈન લો કરજો ભાઈને. પછી ડાયાબિટીસ છે. હા, તારીને જેની તો રાખડી ખવડી દીધી હો પણ.
બાંધે કિશન ને ને શું આલ્યો શુભમ ને આવે ને ત્યાં બાંધે બાંધે ભાઈ.
યશવીને તો કિશન પેલા જેનીલને બાંધી દીધી.
હે જેનિલ, તને રાખડી બાંધી દીધી જેનિલે, પણ આખો હાથ ભરાઈ ગયો રાખડીનો. હે જેનિલ, રાખડી બાંધ છો પૂર્વા? બાંધ દે. આવડે બાંધતા કે? અરે વાહ, બાંધી દીધી. હે, ભાઈને રાખડી બાંધી દીધી. એટલે ભલે લીધા, પણ હવે આ તો સાઈન હોય ને, આ તો હું હોય બીજું.
ફોટા નતા પડવાના, પણ આપણે આઈફોન ના ફોટા.
હાલે હાલે.
આવજો. આપણા મોટા બેન જો જાય છે.
નાના બેન તો પેલા વી ગયા. આવજો બેન.
આવજો.
હવે ક્યાંથી આવશો રેખાબેન?
હવે આવશું.
હવે ગલું તમને ટાટા કરે.
કેવા આવ્યું? ટાટા ટાટા.
ઠેક, આવજો બેન.
આશ્રી આવજે. આશ્રી.
ટાટા કીધે તમારે.
આવજો. યા.
તો બધી બહેનો હતી અને રક્ષાબંધનની રાખડી બાંધી, ગળા મોઢા કરાવ્યા અને અત્યાર સુધી મોજે મોજ કરી, રસોઈ બનાવીને બધા હારે જમ્યા, બહુ મજા આવી ગઈ. પણ એક થોડીક સુખ અમારે રહી ગઈ, કારણ કે અમારે શુભલો નથી કા.
એ નિશાળે થઈ જાય હોય.
હા, અને નિશાળે રાખડી બાંધવા કઈ જાવું એની કરતા એક બે દિવસમાં આવવાનો જ છે. અને ન્યા ગયા હોય તો ફરી પાછો મૂંઝાઈ જાય થોડો કે હું ક્યારે ઘરે જાય એમ. એટલા માટે ગયા ના, એની રાખડી રાખી છે. ત્યાં નિશાળમાં તો બંધાવી છે રાખડી, પણ અહીંયા બાકી રાખી છે આપણે, જેની આવશે એટલે બાંધે. હું એક શુભલાની ખોડ રહી ગઈ છે, બાકી તો બધી કિશનને ને બધાને રાખડી બંધાઈ ગઈ છે. પણ કાંઈ નહીં, એક બે દિવસમાં આવી જાય. અને કહેવાય ને કે છોકરાઓને ભણાવવા હોય તો આવું બધું થોડોક ગોઠવ એટલે એડજસ્ટ કરવું પડે. એટલા માટે તો આ બધા કિશનની તો આવી ગયા, જેનીને રજા પડી ગઈ, પણ વાટ છે હવે શુભમની. કેટલી લેવા જાઓ? તો બસ જો અત્યારે ગાયોનો સમય થઈ ગયો છે, તો પેલા ગાયોનું મિલ્કિંગ કરી લઈ, ફૂલ મોડું થઈ ગયું છે.